નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ગઈકાલે ગુજરાતના ઘણા સ્થળો ઉપર વરસાદ નોંધાયો જેમાં ભાવનગર જૂનાગઢ અમરેલી ગીર સોમનાથ પોરબંદર દ્વારકા રાજકોટ જામનગર સુરેન્દ્રનગર વલસાડ નવસારી સુરત ભરૂચ બનાસકાંઠા સાબરકાંઠા અમદાવાદ ખેડા દાહોદ વડોદરા જિલ્લામાં વરસાદ નોંધાયો અમુક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો હવે મિત્રો આજના આ વિડીયોમાં આપણે આજના વરસાદ અને પછી આવતીકાલના વરસાદ વિશેની વાત કરવાની છે અને ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે આવા બધા પ્રશ્નો ઉપર આપણે વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે આજની તારીખમાં પણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે જેમાં સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે અને કચ્છ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે સૌથી પહેલાં જો આપણે આજના વરસાદની વાત કરીએ તો આજે મિત્રો સૌરાષ્ટ્રમાં જામનગર પોરબંદર જૂનાગઢ રાજકોટ અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે જ્યારે બાકીના ભાવનગર બોટાદ ગીર સોમનાથ સુરેન્દ્રનગર દ્વારકા અને મોરબી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે અમુક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત ભરૂચ નર્મદા ડાંગ તાપી નવસારી જેવા જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે કચ્છમાં રાપર ભુજ ભયાઉ ગાંધીધામ મુન્દ્રા માંડવી જેવા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા થરાદ અને વાવ લાગુ વિસ્તારોમાં ખેડૂત ઈડર અને અરવલ્લી જેવા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં ખાસ કોઈ સંભાવના નથી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે પછી અઠ્યાવીસ તારીખના વરસાદ વરસાદની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે જેમાં ચાર જુલાઈ સુધી રહેવાની સંભાવના છે જેમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના છે અઠ્યાવીસ તારીખે સૌરાષ્ટ્રમાં આમરેલી ભાવનગર રાજકોટ સુરેન્દ્રનગર બોટાદ જૂનાગઢ જામનગર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના રહેશે દક્ષિણ ગુજરાતમાં વલસાડ નવસારી સુરત અને ભરૂચ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે આગામી દિવસો દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો મોટો રાઉન્ડ પણ આવી રહ્યો છે અને હાલમાં મિત્રો આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે તો મિત્રો ગુજરાતમાં નબળું પડેલું નૈઋત્યનું ચોમાસું હવે ફરીથી સક્રિય થયું છે રવિવારે ગુજરાતના અનેક વિસ્તારોમાં વિસ્તારોમાં મેઘ મહેર જોવા મળી હતી ત્યારે હજી પણ આગામી દિવસ સુધી રાજ્યના કેટલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે રવિવારના દિવસે હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહી અનુસાર ગુજરાતમાં આગામી છ દિવસ એટલે કે ઓગણત્રીસ જૂન સુધીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં આગામી બે દિવસ અમુક જિલ્લાઓમાં ભારે તો કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ ના જણાવ્યા અનુસાર ગુજરાતમાં બે દિવસ સાર્વત્રિક વરસાદ થશે ભારે થી અતિ ભારે વરસાદ થશે મિત્રો હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આજે મિત્રો નર્મદા સુરત ડાંગ જિલ્લામાં ભારે થી અતિ ભારે વરસાદ શક્યતાઓ રહેલી છે આના સિવાય ભરૂચ નવસારી અમરેલી ગીર સોમનાથ

રસ્તાઓ ઉપર પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી જતા વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ નવસારી પહોંચ્યા બાદ વિલંબમાં પડી ગયું હતું અને બાજુથી ચોમાસાની થવામાં છે ત્યારે હવે ચોમાસા અંગે જોઈએ તો ક્યાંક તો હળવો વરસાદ તો ક્યાંક ક્યાંક અણધાર્યો વધુ વરસાદ પણ ખાબકી શકે છે અને જંબુસરના ભાગો ખંભાત ભાગો બોટેલી નસવાડી કોઈ કોઈ ભાગોમાં તો એક ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે છે કોઈ ભાગમાં વીસ એમ જેવો વરસાદ ની શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા નડિયાદ અને આણંદના ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે કેટલાક વિસ્તારોમાં અડધા ઇંચ સુધીનું કેટલાક વિસ્તારોમાં એનાથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે ઉત્તર ગુજરાતના ભાગમાં પણ પંદર એમએલથી અને વીસ એમએલ સુધીનો વરસાદ થઈ શકે છે પંચમહાલના ભાગોમાં પણ વીસ એમએલથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે સાબરકાંઠા બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વીસ એમએલ કે એનાથી વધુ વરસાદની શક્યતા રહેશે કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પંદર એમ થી વધુ વરસાદની શક્યતા રહેશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે હાલમાં મિત્રો પવનો વાદળો વાદળોને વેખી નાખતા હતા અને આંચકાના પવન અરબી સમુદ્રમાંથી ભેજ ઓછો હતો અને ઉપલા લેવલ ઉપર વાદળને ઠંડક મળતી નહોતી આથી વરસાદ થવામાં વિલંબ થઈ રહ્યો છે હવે પશ્ચિમ કિનારે ભારે વરસાદ થવાની ગોવા કર્ણાટકમાં ભારે વરસાદથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે અને પશ્ચિમ કિનારાથી ભારે વરસાદનું વહન લઈને આવતું આ વહન તારીખ 28 થી 30 જૂન માં ગુજરાત કચ્છ અને સૌરાસના ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ કોઈ બંગાળના ઉપસાગર ની વરસાદ અને કોઈ કોઈ ભાગમાં મધ્યમ વરસાદ વરસાવી શકે છે કારણ કે સમુદ્ર ઉપસાગરની શાખા અને સમુદ્રની શાખા એકસાથે મળશે તો ભેજનું પ્રમાણ પંચ્યાસી થી નેવું કે તેનાથી પણ વધુ થતા મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે માત્ર ચાર ડિગ્રીનું તફાવત રહેતા ન્યૂનતમ તાપમાન બત્રીસ કે મહત્તમ <tapman> તાપમાન 34 થી 35 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. આ મિત્રો જ્યાં પણ આદ્રા નક્ષત્રનો વરસાદ આવે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ લાવતો હોય છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાસમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં 8 થી દસ ઇંચ સુધીનો વરસાદ ની પણ શક્યતાઓ રહેલી છે. જામનગર ભાગમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. હાલાર ગોইলવાડ અને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ મિત્રો આવનારી ત્રણ જુલાઈ સુધીમાં જોવા મળશે એટલે કે જૂન મહિનાના છેલ્લા દિવસના દિવસો અને જુલાઈ મહિનાના ત્રણ તારીખ સુધીમાં ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની આગાહી

નથી પડ્યો એ ખેડૂતો માટે હવે ખુશખબર છે કે આવનારા સાત આઠ દિવસોમાં વાવણી લાયક સારો વરસાદ પડી જશે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની દિશા અને વરસાદી સિસ્ટમથી ચોમાસું હવે આગળ વધશે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા આગામી ત્રણ દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે આજના વરસાદ વિશેની વાત કરવામાં આવે તો આજે મિત્રો સુરત ભરૂચ નર્મદા જુનાગઢ અમરેલી ભાવનગરમાં યલો એલર્ટ અપાયું છે અને આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આની સાથે આવતીકાલે સુરત ભરૂચ વલસાડ નવસારી નર્મદા છોટાઉદેપુર ભાવનગર અને બોટાદ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદનું યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું છે જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો મિત્રો સાર્વત્રિક વરસાદના રાઉન્ડ અને આગામી ત્રણ દિવસની આગાહી ઉપર આપણે સંપૂર્ણ વિસ્તારપૂર્વક વાત કરી લીધી છે આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ